નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેતી જ્ઞાન યુટ્યુબ ચેનલમાં. આજનો વિડિયો કૃષિ જગતનો સૌથી મહત્વપૂર્ણ વિડિયો હશે. સમય સમયે ખેતરમાં ખાતર નાખતા હોય, મહેનત કરતા હોય, છતાં પણ ફસલ આપણે જોતી હોય એવી નથી મળતી. પાંદડા પીળા હોય, ફળફૂલ ખરતા હોય અથવા દાણા નાના રહી જતા હોય તો આપણે વિચારીએ કે કોઈ રોગ આવ્યો હશે અને આપણે મોંઘી દવાઓ લઈને છંટકાવ કરીએ છીએ. પરંતુ આ કોઈ પ્રકારનો રોગ નથી હોતો, આ તો છોડની ભૂખ હોય છે. જેમ આપણા શરીરને સ્વસ્થ રહેવા માટે પ્રોટીન અને વિટામિનની જરૂરિયાત હોય છે, તેમજ આપણા ખેતી પાકોને પોતાનું જીવનચક્ર પૂર્ણ કરવા માટે 17 પ્રકારના પોષક તત્વની જરૂરિયાત હોય છે. જો આ 17 તત્વમાંથી કોઈ એક પણ તત્વ ઓછું થઈ જાય તો આપણે ગમે તેટલું URIYA કે DAP નાખીએ છતાં પણ ઉપજ ઓછી જ મળે. વિજ્ઞાનમાં આને લો ઓફ મિનિમમ કહેવાય છે. આજના આપણા આ વિડીયોમાં આ 17 પોષક તત્વ વિશે વાત કરીશું અને આપણે જાણીશું કે મુખ્ય પોષક તત્વ ક્યાં છે, દ્વિતીય પોષક તત્વ ક્યાં છે અને વધારે જરૂરી સૂક્ષ્મ પોષક તત્વ ક્યાં છે. આપણે એ પણ જાણીશું કે આની ઉણપને ખેતરમાં ઊભા ઊભા પાંદડાઓને જોઈ કેવી રીતે ઓળખવી અને એનો સસ્તો અને ઝડપી ઇલાજ કયો છે. તો ચાલો હવે ખેતીના આ વિજ્ઞાનને સરળ ભાષામાં સમજીએ અને જાણીએ કે આ 17 પોષક તત્વો ક્યાં ક્યાં છે. વૈજ્ઞાનિકોએ છોડની જરૂરિયાત મુજબ તેને ચાર વર્ગોમાં વહેંચ્યા છે. એમાં પહેલો વર્ગ છે આધારભૂત પોષક તત્વો, જેમાં કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનનો સમાવેશ થાય છે. મજાની વાત તો એ છે કે આ તત્વોને છોડ હવા અને પાણીમાંથી મેળવી લે છે અને છોડનું લગભગ બંધારણ આ તત્વોથી બનેલું હોય છે. એટલા માટે આ તત્વોનું ખાતર બજારમાંથી ખરીદવું પડતું નથી. બીજો વર્ગ મુખ્ય પોષક તત્વ છે. તેમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશનો સમાવેશ થાય છે. આ તત્વોની જરૂરિયાત છોડને વધુ માત્રામાં હોય છે. ત્રીજો વર્ગ છે દ્વિતીય પોષક તત્વો. એમાં આવે છે કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર. ચોથો અને સૌથી મહત્વપૂર્ણ વર્ગ સૂક્ષ્મ પોષક તત્વોનો છે. આ વર્ગમાં iron, manganese, zinc, copper, boron, chlorine, nickel અને મોલિબ્ડેનમ હોય છે. આ તત્વોની જરૂરિયાત છોડને ઓછી માત્રામાં હોય છે, પરંતુ થોડી વધારે ઓછી થઈ જાય તો ઉપજ સીધી અડધી થઈ જાય છે. તો ચાલો હવે આ બધા તત્વોની ઊંડાણપૂર્વક માહિતી મેળવીએ અને પહેલાં NPK વિશે સમજીએ, જેમાં પહેલું તત્વ છે નાઇટ્રોજન. નાઇટ્રોજન છોડના વિકાસનું એન્જિન છે. આ છોડને ઘાટો લીલો રંગ આપે છે અને છોડને વધારવાનું કામ કરે છે. જ્યારે છોડમાં નાઇટ્રોજનની ઉણપ થાય ત્યારે છોડ વામન રહી જાય છે. એની મુખ્ય ઓળખ એ છે કે છોડના જૂના પાંદડા, એટલે કે નીચેના પાંદડા પીળા થઈ જાય છે અને આવું એટલા માટે થાય છે કે છોડ પોતાનું જીવ બચાવવા માટે જૂના પાંદડામાંથી નાઇટ્રોજન ખેંચી નવા પાંદડાને આપી દે છે. બીજું તત્વ છે ફોસ્ફરસ. ફોસ્ફરસને છોડની ઊર્જા કહી શકાય. આ છોડમાં મૂળનો વિકાસ કરે છે. જો મૂળ જ નબળા હોય તો છોડ જમીનમાંથી ખોરાક કેવી રીતે લે? ફોસ્ફરસની અછતથી મૂળનો વિકાસ અટકી જાય છે. પરિણામ સ્વરૂપે છોડ ઘેરો વાદળી અથવા જાંબલી રંગનો થઈ જાય છે. ઘણીવાર તમે મકાઈ કે ટમેટાના છોડમાં જોયું હશે કે પાંદડા ધારથી જાંબલી રંગના થઈ ગયેલ હોય છે. આ ફોસ્ફરસની ઉણપનો સંકેત છે.
ત્રીજું તત્વ છે પોટાશ. પોટાશને છોડનો ડોક્ટર કહી શકાય. આ તત્વ છોડમાં બીમારીથી લડવાની તાકાત આપે છે અને દાંડલીને મજબૂત બનાવે છે. ફળોમાં ચમક, વજન અને સ્વાદ પોટાશને લીધે જ હોય છે. પોટાશની ઉણપ ઓળખવી ખૂબ જ સરળ છે. આમાં પાંદડાની ધાર એવી રાતે બળી જાય છે કે જાણે કોઈએ દિવાસળી સળગાવી પાંદડા બાળી નાખ્યા હોય. આવું લક્ષણ જૂના પાંદડામાં પહેલાં દેખાય છે. હવેના પોષક તત્વોને ખેડૂત ભાઈઓ લગભગ અવગણતા હોય છે, પરંતુ આ વધારે જરૂરી તત્વો છે. જેમાં ચોથું તત્વ છે કેલ્શિયમ. કેલ્શિયમ છોડના હાડકાનું કામ કરે છે અને કોષોની દિવાલને મજબૂત બનાવે છે. જો કેલ્શિયમની ઉણપ થઈ જાય તો છોડમાં ઉપરના પાંદડાઓનો કોર બેવડો વળી જાય છે અથવા હૂક જેવો થઈ જાય છે. ફળનો આકાર બદલી જાય છે, છોડમાં ફૂલ ખરી જાય છે. ટમેટીમાં નીચેથી ફળનો સડો કેલ્શિયમની ઉણપ દર્શાવે છે. પાંચમું તત્વ છે મેગ્નેશિયમ. છોડમાં પાંદડાનો લીલો રંગ ક્લોરોફિલને કારણે હોય છે અને ક્લોરોફિલની વચ્ચે મેગ્નેશિયમ હોય છે. જો મેગ્નેશિયમ ન હોય તો છોડ ખોરાક બનાવી શકતો નથી. મેગ્નેશિયમની ઉણપની ઓળખ એ છે કે જૂના પાંદડાની નસો તો લીલી હોય છે, પરંતુ નસોની વચ્ચેનો ભાગ પીળો પડી જાય છે. છઠ્ઠું તત્વ સલ્ફર છે. સલ્ફર તેલીબિયા પાક માટે વરદાન છે. આ સરસવ, સોયાબીન અને મગફળી જેવા પાકોમાં તેલની માત્રાને વધારે છે. સાથે ડુંગળી અને લસણમાં જે તીખાશ હોય છે તે સલ્ફરને લીધે જ હોય છે. સલ્ફરની ઉણપના લક્ષણો નાઇટ્રોજનના લક્ષણો સાથે મળતા આવે છે, એટલે કે પાંદડા પીળા પડે છે. પરંતુ ફરક એ છે કે નાઇટ્રોજનમાં જૂના પાંદડા પીળા હોય છે, જ્યારે સલ્ફરની અછતમાં નવા પાંદડા એટલે કે છોડની ટોચની નવી ફૂટ પીળી પડે છે. હવે જઈએ આ વિડીયોના સૌથી મહત્વપૂર્ણ ભાગ તરફ, જે છે સૂક્ષ્મ પોષક તત્વો એટલે કે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ. આજની આધુનિક ખેતીમાં આની અછત સૌથી વધુ જોવા મળે છે. તો ચાલો આ 8 સૂક્ષ્મ પોષક તત્વોને વિસ્તારથી સમજીએ, જેમાં સાતમું તત્વ છે ઝિંક. ભારતીય જમીનોમાં ઝિંકની અછત સૌથી વધુ જોવા મળે છે. ઝિંકનું કામ છોડમાં હોર્મોન્સ બનાવવાનું છે, જેના લીધે છોડની લંબાઈ વધે છે. ઝિંકની ઉણપને લીધે પાંદડા નાના રહે છે અને ગુચ્છાદાર દેખાય છે. મકાઈમાં તમે જોયું હશે કે નવા પાંદડા વચ્ચે સફેદ પટ્ટીઓ દેખાતી હોય છે, એટલે સમજી જવું કે ખેતરમાં ઝિંકની અછત ઊભી થઈ છે. આઠમું તત્વ છે લોખંડ એટલે કે આયર્ન. આયર્ન ક્લોરોફિલ બનાવવામાં મદદ કરે છે. જે જમીનમાં ચૂનાનું પ્રમાણ વધુ હોય ત્યાં મોટેભાગે આયર્નની ઉણપ જોવા મળે છે. આયર્નની ઉણપના લક્ષણો હંમેશા નવા પાંદડામાં જોવા મળે છે. નવા પાંદડા સંપૂર્ણપણે પીળા અથવા સફેદ થઈ જાય છે, પણ તેમની નસો તો લીલી જ રહે છે. નવમું તત્વ છે બોરોન. આને તમે ફળોનો રક્ષક પણ કહી શકો. બોરોનનું મુખ્ય કામ પરાગનયનની ક્રિયાને સફળ બનાવવાનું છે, એટલે કે ફૂલમાંથી ફળ બનવા માટે બોરોન મહત્વપૂર્ણ છે અને સાથે સાથે તે ફળોને ફાટવાથી પણ બચાવે છે. જો તમારા ખેતરમાં ટમેટા, દાડમ, તરબૂચ જેવા ફળો ફાટે છે તો તે બોરોનની ઉણપ દર્શાવે છે. છોડમાં ફૂલ વધારે ખરતા હોય કે દાણા ભરાતા ન હોય તો તે પણ બોરોનની જ ઉણપ દર્શાવે છે. દસમું તત્વ છે મેંગેનીઝ. મેંગેનીઝ પ્રકાશ સંશ્લેષણ અને નાઇટ્રોજનને પચાવવાનું કાર્ય કરે છે. આની ઉણપને લીધે પાંદડામાં નાના નાના ભૂરા અથવા કાળા રંગના ડાઘ જોવા મળે છે.
11મું તત્વ કોપર, એટલે કે તાંબુ. કોપર છોડની રોગ પ્રતિકારક શક્તિને વધારે છે, ખાસ કરીને ફૂગ જેવા રોગો સામે. આની ઉણપને કારણે છોડ ઉપરથી નીચે તરફ સુકાવા લાગે છે અને ડાળીઓમાંથી ગૂંદ જેવો પદાર્થ ટપકવા લાગે છે. અનાજવાળા પાકોમાં આની ઉણપને કારણે સિંગોમાં દાણી ભરાતા નથી. 12મું તત્વ છે મોલિબ્ડેનમ. તેલીબિયા પાક માટે આ ખૂબ જ જરૂરી તત્વ છે. કઠોળ વર્ગના પાકના મૂળમાં જે નાની નાની ગાંઠો હોય છે તે હવામાંથી નાઇટ્રોજન ખેંચે છે, જે મોલિબ્ડેનમ વગર કામ કરી શકતી નથી. 13મું તત્વ છે ક્લોરીન. ક્લોરીન છોડમાં પાણીના સંતુલનને જાળવી રાખે છે અને મૂળને ફૂગજન્ય રોગોથી બચાવે છે. સામાન્ય રીતે ખેતરમાં ક્લોરીનની ઉણપ ઓછી થાય છે, કારણ કે આપણી સિંચાઈનું પાણી અને વાતાવરણમાં તે ઉપસ્થિત હોય છે. 14મું તત્વ છે નિકલ. નિકલનું કામ ખૂબ જ વિશિષ્ટ છે. તે URIYA પચાવવાવાળા એન્ઝાઇમનો ભાગ છે. જો છોડમાં નિકલ ન હોય તો તે URIYA નો યોગ્ય રીતે ઉપયોગ નહીં કરી શકે, જેથી પાંદડાની કિનારીઓ બળી જશે. આ તત્વ બીજની અંકુરણ ક્ષમતાને પણ વધારે છે. તો ખેડૂત મિત્રો, આ કુલ 17 પોષક તત્વો મળીને તમારા પાકનું ભવિષ્ય નક્કી કરે છે. જમીનમાં આ 17 પોષક તત્વો વિશે કેવી રીતે જાણી શકાય? એના માટે પ્રથમ ઉપાય, તમારે 3 વર્ષે માટીની ચકાસણી કરાવવી જરૂરી છે, જેથી તમને ખબર પડે કે તમારી જમીનમાં કયા સૂક્ષ્મ પોષક તત્વની ખોટ છે. વગર ચકાસણીએ આંધળા થઈ માઇક્રોન્યુટ્રિયન્ટ નાખવાથી માત્ર તમારા પૈસા ખર્ચાય એટલું જ નહીં, પણ તેની માત્રા વધી જવાથી તે તમારા પાકને ઝેરની જેમ નુકસાન પણ પહોંચાડે છે. બીજો ઉપાય, સંતુલિત ખાતરનો ઉપયોગ. માત્ર URIYA અને DAP પર નિર્ભર ન રહેવું જોઈએ. છાણિયું ખાતર, અળસિયાનું ખાતર અથવા લીલવણી ખાતરનો ઉપયોગ જરૂર કરવો. જૈવિક ખાતરોમાં આ 17 પોષક તત્વો થોડી થોડી માત્રામાં કુદરતી રીતે હાજર હોય છે. ત્રીજો ઉપાય, ઊભા પાકમાં લક્ષણો જોઈ છંટકાવ કરવો. જો તમારા પાકોમાં ઝિંક કે આયર્ન જેવા લક્ષણો જણાય તો આ તત્વોને જમીનમાં આપવાને બદલે તમે સીધા જ સ્પ્રે પણ કરી શકો છો. સ્પ્રે કરવાથી છોડ આ તત્વોનું તરત જ શોષણ કરે છે અને 3થી 4 દિવસમાં રિઝલ્ટ દેખાવા લાગે છે. પરંતુ સાવધાન, સ્પ્રે કરતી વખતે યોગ્ય પ્રમાણનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે, કારણ કે સૂક્ષ્મ તત્વોની વધારે માત્રા પાંદડાને બાળી પણ નાખે છે. ખેડૂત મિત્રો, ખેતી માત્ર મહેનતનું જ કામ નથી, પણ વિજ્ઞાન અને સમજણનું પણ કામ છે. જ્યારે આપણે આપણા પાકની ભૂખને સમજશું અને સાચા સમયે સાચી થાળી પીરસશું, ત્યારે જ આપણે મબલખ ઉત્પાદનની ધારણા રાખી શકીએ. આ 17 પોષક તત્વો જ મુખ્ય ચાવી છે, જે આપણા ઉત્પાદનને 30થી 40% વધારી શકે છે. મને આશા છે કે આજનો મારો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને તમારી રૂઢિગત ખેતીમાં બદલાવ લાવી શકશે. આ મહત્વપૂર્ણ જાણકારીને તમે તમારા સુધી સીમિત ન રાખો, તમારા બીજા ખેડૂત મિત્રોને પણ મોકલો, જેથી એ પણ પાકને યોગ્ય પોષણ પૂરું પાડી શકે. અને હા, ખેતી પાકોની માહિતી માટે તમે અમને કમેન્ટ પણ કરી શકો છો. વિડીયો જોવા બદલ આભાર.